Valsad માં વૃદ્ધો અને મહિલાઓને નિશાન બનાવીને દાગીના તફડાવતી મદારી ગેંગનો એલસીબીએ પર્દાફાશ કર્યો છે. Valsad ગ્રામ્ય પોલીસ અને એલસીબીની સંયુક્ત કાર્યવાહી દરમિયાન Khedbrahma વિસ્તારમાંથી એક મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તપાસમાં ખુલ્યું કે આરોપી સમગ્ર Gujarat માં વીસ જેટલા ગુનાઓમાં સંડોવાયેલો છે. થોડા દિવસો પહેલા Pithai ગામના વૃદ્ધ દંપતીને પોલીસ બની અથવા દાગીના સાફ કરાવીને બહાને લૂંટી લેવાયા હતા. આ ઘટનાને પગલે ડીવાયએસપી ભાર્ગવ પંડ્યાના માર્ગદર્શન હેઠળ ટેકનિકલ સર્વેલન્સની આરોપી સુધી પહોંચવામાં સફળતા મળી છે. પોલીસે નાગરિકોને અજાણ્યા વ્યક્તિઓથી સાવચેત રહેવા અપીલ પણ કરી છે.
કે આ ભાગનાર જે આરોપીઓ જે છે એ Khedbrahma પાસે હોવાની બાતમીના આધારે તેઓ ત્યાં તપાસમાં પહોંચે છે અને નાકાબંધી કરીને જે કાર જે જે ગાડીનો ચાલક હતો એને ઝડપી પાડવામાં આવે છે અને આ ચાલક પાસેથી જે ગુનાના કામે ગયેલા સોનાનું મંગળસૂત્ર અને સોનાની બંગડીઓ જે છે એ રિકવર કરવામાં આવે છે. આરોપીને વધુ તપાસ માટે Valsad લાવતા આરોપીની પૂછપરછ કરવામાં આવે છે, તો એમાં એવી હકીકત જણાઈ આવેલ છે કે આરોપી જે અમરનાથ જે આરોપી છે તે નરસિંહનાથ ઉર્ફે અપીચો સમજુનાથ મદારી એ પોતે કાર ચાલક હતો અને એની સાથે એક અન્ય ઈસમ અમરનાથ ઉર્ફે આર્યન નટવરલાલ પઢિયાર એ મદારી, એ બંને જણા જે છે એ પોતાની સ્વિફ્ટ ગાડીની અંદર ahmedabadથી મુંબઈ જતા હતા અને મુંબઈ કોઈ કામથી પરત આવતા રસ્તામાં Valsad આવતા એમની પાસે પૈસાની પૈસા ઘટી જતા હતા, એટલે તો એ કોઈ શિકારની શોધમાં હતા અને એ દરમિયાન લોકો પીઠા ગામ ક્રોસ કરતા આ વૃદ્ધ દંપતીને જોએ છે અને પોતે એના એની સાથે ઠગાઈ કરી અને નાસી જાય છે. જે પકડા આરોપી છે નરસિંહનાથ સમજુનાથ મદારી, એની ગુનાહિત ઇતિહાસ તપાસતા એના વિરુદ્ધમાં Gujarat માં વીસ જેટલા ગુનાઓ દાખલ થયેલા છે. મોટેભાગે આ ગુજરાત આ ગુનાઓ જૂના આઈપીસીની ચારસો છ, ચારસો વીસ એટલે ઠગાઈ અને વિશ્વાસઘાતના ગુનાઓ છે. અન્ય આરોપી જે હાલમાં અમારો પકડવાનો બાકી છે જે નાસ્તો કરે છે અમરનાથ નટવરલાલ પઢિયાર મદારી, એના વિરુદ્ધમાં પણ ગુનાહિત ઇતિહાસ છે. એના વિરુદ્ધમાં પણ ત્રણ જેટલા ગુનાઓ દાખલ છે, જાહેર થયેલા છે અને તે હાલ અમારે ગુનાના કામે પકડવાનું બાકી છે, તે હાલ નાસ્તો કરે છે. આ લોકો જે છે એ મૂળે પોતે સોફ્ટ ટાર્ગેટને જ્યારે પોતે જર્ની કરતા હોય અથવા પોતાના પૈસાની જરૂર હોય ત્યારે એ લોકો પોતે સોફ્ટ ટાર્ગેટનો પસંદ કરતા હતા અને સોફ્ટ ટાર્ગેટને વાતોમાં ઉલઝાવી કોઈ જાને જાતનું કોઈ બહાનું કાઢી તેઓ સાથે વાતચીત કરતા હતા અને વાતચીત દરમિયાન તેઓને હિપ્નોટાઇઝ કરી અને એમની પાસેની વસ્તુઓ, ચીજ વસ્તુઓ લઈ અને નાસી જતા હતા. આવા પ્રકારના કોઈ પણ વ્યક્તિઓ જ્યારે કોઈ પ્રકારની વાતચીત કરવાની કોશિશ કરે અથવા તમારી પાસેથી કે ભાઈ પોલીસ આગળ ઊભી છે અને તમારા દાગીના ઘરેણા પોટલામાં મૂકી દો, ઘરે આવે છે પ્રેશર કુકરમાં તમારા દાગીના હું સાફ કરીને આપું, એવી કોઈ લોભામણી વાતો કરતા હોય છે, તો આવા વ્યક્તિથી ચેતતા રહો અને આવા વ્યક્તિઓને કોઈ પણ એમની સાથે વાતચીત ના કરો. આવા ઈસમોની કોઈ પણ શંકાસ્પદ વૃત્તિ જણાય તો તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી અને